નમસ્તે મિત્રો, અ, Pallavi Harshvardhan Antani Psychiatric Social Worker ગોઠડીમાં તમારું સ્વાગત છે મિત્રો. અ, આજે ગોઠડીનો વિષય એવું થયું મિત્રો કે અ, બે એક દિવસ પહેલાં મારી એક મિત્ર આવેલી અને હું આવી રીતના કંઈ ઓફિસમાં બેઠી હોઈશ ને પછી બહાર સિટિંગ રૂમમાં બેસતા હતા, પણ અ, આ રૂમ ઠંડો હતો એટલે કે શું કરતી હતી? મેં કીધું હું આ બસ મારી બધી તૈયારી કરતી હતી, સ્ટેન્ડ ને બધું ગોઠવીને ઓનલાઈન, હું ઓનલાઈન તો નહીં પણ રેકોર્ડ કરીને. એટલે આવીને એકદમ અ, અમારા ઓફિસમાં અ, બે બે સોફા સેટની પેર, બે એ પેર, હા, તો એ અમારે ગવર્મેન્ટના ઘર બહુ મોટા હતા એટલે કરાવેલી. અને પછી અહીંયા આવ્યા એટલે સિટિંગ રૂમમાં નવા સોફા રાખ્યા, પણ દરેક રૂમમાં અમે એને વહેંચી દીધા, એટલે એક પેર અહીંયા, એક ગેસ્ટ રૂમમાં ઉપર, એમ કરીને. બેડરૂમમાં તો બીજી બે રિક્લાઇનર છે ને એવું. તો એ કે આ તો તારે ક્યારના છે નહીં? મેં કીધું હા છે તો ક્યારના, એંશીની સાલના છે. એટલે કે તું એ ખરી છે. મેં કીધું કેમ? એટલે કે આમ તો સારા છે. મેં કીધું આમાં તને શું વાંધો છે? તો કે એમ તો સારા છે, અપહોલ્સ્ટ્રીને બધું બદલે બદલ્યું તો બહુ સરસ થઈ ગયા, તો બધા રૂમમાં કામ આવે ને એમાં નવા ના કરાવ્યા. બહાર પશુધનને ને એને બધું અવર જવર ને બધું કોક વખત હિયરિંગ ઘેર થાય ને એમ કરીને બહુ જ દસ બાર માણસ બેસે એવી રીતે સિટિંગ રૂમ કરાવ્યો બહાર, પણ આ બધાને વિખેરી દીધા. તો મેં કીધું કેમ ખરી છે એટલે તને શું જૂના લાગે છે? તો કે ના ના છે તો સારા. મેં કીધું તો તારે શું વાંધો? તો કે પણ શું તું એ પૈસા. પણ મેં કીધું એને કંઈ થતું ન હોય તો આપણે કેવી રીતે ફેંકી દેવાય? તો કે એમ નહીં કંઈ હવે તો પછી છે ને તે હું the table, this table, this table એ એ પણ એને ખબર હતી, પણ મેં કીધું આ આની ઉપર કૂદો તો એ તૂટે નહીં એવું હતું. અને મને સુતારે કીધું કે બેન આનું લાકડું એટલું બધું સારું છે ને કે તમે કરાવો આને સરખી રીતે તો ચાલશે એવી રીતના. એક લાકડું એટલું બધું સરસ હતું ને, કંઈ હિંચકાનું બહાર કે વોર્નિશ કરાવી લીધેલો ને પછી બહાર રાખ્યો, પેલું હિંડોળા જેવો નથી આવતું એ. તો એણે કીધું કે બેન એક પેન્સિલ છોલો ને કેટલું સરસ કે એમ કે આ હોય ને લાકડું એવું છે. એટલે કે કે બેન તમારે આજથી બહુ વખત પહેલાં હો મને થયું કે આ હવે હિંચકો, તો કે કે બેન તમે કહો ને તો અત્યારે ને અત્યારે હું તમને ચાર હજાર રૂપિયા આપું, એટલું સારું લાકડું છે કે હું તો. એટલે મને થયું કે આ આપણું એન્ટિક શું કામ એમ કરીને બહાર પાછો એ રાખ્યો. એટલે વળી એને એમ થયું. હવે આમાં પ્રશ્ન, મિત્રો, આ ડિબેટેબલ સવાલ છે. ઘણાને શું હોય છે કે નવા ઘરમાં જઈ, નવી જગ્યાએ જાય તો બધું નવું, જેમ કે બરાબર છે, ગુડ ગુડ. પણ એમાં ગઈ એમ કે તમે અમુક સિટિંગ રૂમ કે અમુક પેલી વસ્તુ જો બીજે એકોમોડેટ થતી હોય તો મને તો એ બધી સાથે ઇમોશનલ વેલ્યુ બહુ હોય. હા, બધી નિર્જીવ વસ્તુ સાથે એ પાછો જુદો સવાલ છે. પણ મિત્રો, તો એને કેવી રીતે આપણે એમ કે ત્યાં કંડમમાં ફેંકીને આવીએ? હા, હવે ઠીક છે, કોઈ જરૂરિયાતને કંઈ જોઈતું જેવું જે અમુક અપાયું હતું એવું બધું આપીને આવ્યા, ઘણા કપડાં ને ઘણી વસ્તુઓ. પણ હવે અમુક જે આપણને મોહ માયા હોય એ રાખ્યા. તો એક આ હતું, આવી રીતના સોફાની વાત થઈ. પછી મિત્રો છે ને તે રસોડામાં ગયા ને તો રસોડામાં મારું સુમિત મિક્સ મિક્સર હતું સુમિતનું. તો that was gifted to me in seventy seven, સત્યોતેરમાં મારા સસરા મારા માટે લગ્ન થયા ને એટલે એ એક આ પછી એને કંઈ એવી ખબર હતી કે મને સીવણ આવડે છે, એટલે એક સુઈંગ મશીન, પછી એક આ સુમિત, અને ત્રીજું મને લાગે છે કે પેલું કપડાં ધોવાનું મશીન. એ કંઈ ત્રણ ગિફ્ટ આપ્યા તરત જ કે પલ્લવીને એમ કરીને. તે મશીન હજી બહુ સરસ ચાલે છે, મેરિટ એટલું સરસ ચાલે છે, એની બે વાર સર્વિસ કરાવી હશે. I got married in seventy seven. તો એટલે એ ટૂંકમાં આ આવી વસ્તુ એણે જોઈ. મેં કીધું એમની સુમિત બરાબર ચાલે છે, એને કંઈ થતું નથી, તો આપણે કેવી રીતે ફેંકી દઈને? રહી વાત મોડર્ન વસ્તુ લેવાની, તો જે ડાઇનિંગ રૂમ છે એમાં મેં juicer come this come this નેશનલનું બહુ જ સરસ આવતું હતું, એ મારા વરે લીધું. એને એવું હતું કે નવું લઈએ એમ. તો મેં કીધું આને કિચનમાં રાખીએ આપણે, છે ને માણસો કામ કરે ને તો એ લોકો સુમિતમાં ઢર ઢર કરે, કંઈક એવું થાય તો આપણે આમ જીવ એ ના થાય. બહુ જ સોફિસ્ટિકેટેડ કંઈ હોય બરાબર, અત્યારે તો બધાને બધું ચલાવતા આવડે છે. હા, પણ એટલે મેં રાખ્યું ને હજી રહ્યું એ છે ને એમાં કાંઈ હું મેં પૂછ્યું પેલા શોપકીપરને કાન ફેંકી દઉં? તો કે ના ના બેન, આ તો બહુ જીવશે હજી તો, કંઈ આમાં છે નહીં. એટલે એ એ એણે જોયું. પછી અહીંયા સોફા જોયા. અને last, let me tell you friends, મને છે ને તે તમને ખ્યાલ હોય ને તો પહેલાંના જમાનામાં એલ્યુમિનિયમના ડબ્બા આવતા અને એવા મજબૂત કે એની ઉપર ઊભા રહો તો એને કંઈ થાય નહીં એવા.
એવા ઘણા ડબ્બા હતા. એટીન, અઢાર હતા. એમાંથી મેં છ જરાક મોટા હતા ને પાપડ ને બધું એમ કરીને છ રાખ્યા અને છ એલ્યુમિનિયમના બહુ સરસ નવા ડબ્બા હતા. એટલે અહીંયા તો મારે કબાટ હતો, એટલે અંદર રહીને હું તમને સાચું કહું કે મને એવું હતું કે આ નાનપણથી આ આવતા આવતા આવ્યા છે, આવતા આવ્યા છે, આવતા આવ્યા છે આ ઘરમાંથી આ ઘરમાં. મારા સાસુએ ક્યારે લીધા હશે? અને આ ઘરમાં એને લીધે ખાવા પીવામાં બરકત કેટલી છે મિત્રો. મને એમ થયું કે શેના માટે? If the thing, વસ્તુ સારી ન હોય, સારી ચાલતી હોય ને it is not in, તો થોડું ફેંકી દેવાય, એવું થોડું છે? હા, કપડામાં અમુક ઇન ન હોય તો હું તો એને એમ કરીને મૂકી દઉં, વળી પાછ બે ચાર વર્ષે એ જ ફેશન આવે. પેલા વધારે પડતા ઘેરવાળા bell bottom sort of pant ને એવું બધું, પાછું એ જ આવી ફેશન. અમે મારે કોલેજમાં એવાનો ફોટો છે, એટલે આ કોલેજના મારી પાસે નથી કપડાં, પણ એમ કહું છું કે જે અમુક હોય, અમુક વખતે પાછું એનું એ રિપીટ થતું હોય છે. તો કંઈ એમ કંઈ ચલો આપણો આપણે વોર્ડરોબ બદલી નાખીએ ને, it is not like that. At the same time I or we can spend the money. મારા વર તો બહુ જ વાપરી શકે એમ હતા પૈસા. હા, એટલે એમને પૂછીને બહુ જ એમ કે હું આ રાખું એમ કરીને બધું અમુક રાખતા હતા. એમને એવું ખરું કે નવું તો નવું, એ બધે કરાવ્યું, બધું જ્યાં જ્યાં જરૂર હતી અહીંયા કરાવ્યું. તો મિત્રો છે ને તે એવું એ નથી કે આપણે ન લેતા હોય. ટીવી લેટેસ્ટ જે હતું એ વખતમાં it was very costly. અમે જ્યારે લીધું ત્યારે એ બહુ જ અંદર ફંક્શન છે ને it was one lakh seventy thousand rupees કે એવું કંઈક એવું હતું. બધા પાંત્રીસ ચાલીસ હજારના ટીવી વાપરતા હતા એ એ હવે ત્રણ ત્રણ રૂમ હોય તમારે over and above sitting room, તો પછી જૂનું ટીવી તો તમારા બધા એમાં ગોઠવી જ દેવા પડે ને. બધે લેટેસ્ટ બબે લાખના ટીવી દરેક રૂમમાં મોકલવાની, અમે બે જણાને ક્યાં જરૂર? હા, ગેસ્ટને આપણે બધું આપીએ ખરા, એર કન્ડિશન, ટીવી, હા, એવરીથિંગ એટેચ બાથ બધું, પણ કંઈ હવે એ ટીવી ચાલે. અને હું તમને એક વાત કહું, હમણાં કહું છું, તો એને એમાં બહુ જ નવાઈ લાગી. એટલે પછી મેં કીધું કે જો આની સામે જ્યુસર ને આ છે, એકદમ લેટેસ્ટ લીધું, બરાબર. હા, ઓવન એકદમ લેટેસ્ટ છે. હા, આ ટીવી લીધું. હા, હમણાં મેં પેલો આ phone, the phone on which I am doing recording, બહુ જ થોડાક મને એમ હતું, મારી પાસે ઇલેવન હતો, એપલ ઇલેવન, અને બહુ સરસ કામ આપતો હતો, પણ તોય મારે તો છે ને બધું ડિલીટ જ નથી કરતી, એટલું બધું રાખું ને ક્યારે શું કામ આવે એ ટાઈપનું આમ. એટલે એ ફોન ભરાઈ ગયો.
અને એ બીજી અમુક પર્સનલ વાત છે, એ ભરાઈ ગયો એટલે પછી આ કયો લેવો, કયો લેવો, આને પૂછ્યું ને આને પૂછ્યું ને ઘણા મેં લીધો iPhone sixteen Pro Max, that was one point thirty seven something lakhs. હા, તો એ એવું નથી આપણે નથી લેતા, પણ જે જે વસ્તુ હજી જીવે છે એને આપણે શું કામ એમ કે ના, એમ કે અપડેટ, અચ્છા અપડેટ ના થતું હોય ને એવી વસ્તુ લેવી પડે કે પછી એમાં તમારે નવા ફંક્શન ના આવે એટલે તમારે ભારે હૃદયે જે પૈસા આવે એ આપી દેવા પડે. પણ અમુક વસ્તુ જે ચાલે છે, હા, ઘણા આમ વોશિંગ મશીન કે કંઈક બગડે ને એટલે કે હવે એને કાઢી નાખો, પણ એને કાઢી નાખો ગયા પછી એ ચાર વર્ષથી ચાલે છે ભાઈ સાહેબ. હવે નાનો ફોલ્ટ થયો હોય, હવે આપણે દાંતમાં દુખે એટલે ફેંકી દેવાના આપણને, તો દાંત રિપેર થાય છે એવું તો. એટલે આ નિર્જીવ વસ્તુ સાથે એવું ના હોવું જોઈએ, પણ it happens friends. તો આ હમણાં જ મને વિચાર આવ્યો કે પછી અમારે બેને ચર્ચા થઈને મિત્ર મિત્રમાં તો કાંઈ એવું હોય નહીં, તો કે ના ના તારી સાચવણ તો બહુ સારી છે. મેં કહું તને ક્યાંય એમાં એવું લાગતું હોય કે આ આ અહીંયા એપ્રોપ્રિએટ નથી, કે આ જૂનવાણી છે, કે આ ફેંકી દેવું જોઈએ કે હવે, તો તું મને કે એક ડબ્બા સિવાય તે એ તો દેખાતા નથી, અંદર છે. એટલે એ તમારા તમારો હું તો એવું માનું કે અમુક જે યાદગીરી હોય કે અમુક જે હોય ને એ મને એવું બહુ જ રે, એવું તરત નથી થતું કે આ વસ્તુને કાઢી દો ને ફેંકી દો. ઓકે ઓકે, ઘણા some people are having that sort of argument એવી કે પછી શું એમ કે, પણ તે શું તે ધારો કે તમે બધું વાપર્યું, જીવ્યું, હા સરસ, અને તેમ છતાં તમારા પૈસા છે તો કોકને કામ આવશે, એ સારી રીતે જ ઉપયોગ થશે ને આપણા બધાનો. એટલે છે એટલે તમારી પાસે હોય એટલે ખાઈ જ જાઉં એવું થોડું છે કે કોક વાર તો કેટલાય વખત સુધી મારી બધી નીડ મારા વર એક તો મને ગિફ્ટ આપે એક લાખ રૂપિયાનું, પચાસ હજારને, અને પાછું હું કાંઈક લઉં ત્યારે એને પૈસા એ જ ચૂકવે. એમને કે તારા મેં આપ્યા તેમાંથી લે, એવું બે એવું કાંઈ નહીં, ત્યારે આપ્યા એમ તો પછી મારા તો પડી જ રહે. હા, તો મને એમ વિચાર ના આવે કે આના બદલે આ લઈ લો, આ લઈ લો, જે જોતું તો એ બધું બહુ જ મળ્યું છે ને મળે છે ને હજી એ મળશે જ એવું જ છે. પણ મિત્રો, એટલે આમાંથી મને એક ગંભીર વાત વિચાર આવ્યો કે આ બધી ચર્ચા તો મેં એટલે માટે કરી, પણ મિત્રો આ કરકસર નથી. આ છે ને વસ્તુ જ્યાં સુધી બરાબર ચાલે છે ત્યાં સુધી એનો ઉપયોગ કરવાની વાત છે. એટ the same time બે લાખ રૂપિયા કે એક લાખ રૂપિયા કે પચાસ હજારની વસ્તુ લેતા આપણે ખચકાતા નથી, પણ એટ the same time પેલી જો ચાલતી હોય તો એને ફેંકી નથી દેતા.
I have got, હું તમને કહું, રૂમે રૂમે બધા એક એક ચશ્મા મૂક્યા છે, કારણ કે બધા કોક વાર બધા એક જગ્યાએ ભેગા થઈ જાય. આ અહીંયા ભૂલી જાઉં. મારા જે ફર્સ્ટ ચશ્મા છે, કોક વાર કાળા, એ એની એની એ કાચ બદલાવવા પડે, કારણ કે નંબર ને બધું બદલાય ને બે તાલા પછી. ફ્રેમ is the same, એને કાંઈ થયું જ નહીં તો. અને કામ આવે ને, દરેક રૂમમાં એક એક રાખીએ છીએ તે ચાર ચશ્માની જો ચારે બાજુ મેં રાખી છે ને બધી સાથે પેન, તો પણ પછી બધી એકવાર પેને ભેગી થઈ જાય, ચશ્મા ભેગા થઈ જાય, એવું બધું થતું હોય છે. પણ આ તો હું એમ કહું છું કે એવા શું એ એ હોય તો શું હવે એમાં થઈ ગયું. હા, I was telling આ છેલ્લે, હા, કે this is debatable. તમે વિચારજો, તમને શું લાગે છે? મને તો એમ લાગે છે કે નવી વસ્તુ લેવા કે નવી વસ્તુ ખરીદવા કે એને માન આપવા કે એમાં જરાય ખચકાવું નહીં, આપણી પાસે પૈસા હોય તો. એટ the same time જૂની ચાલી શકે એવી હોય, એવું હોય તો એવું ગાંડાથી બહુ લેવું હોય ને કે આ કાઢી નાખ્યો હું, એમ શું કામ કાઢી નાખ્યો? તો હા, I was telling કે અમારે કંઈક, I don't know, એક આ મેં ટીવી કીધું, એક બીજું ને ત્રીજું, એમ ત્રણ. એ બીજું ટીવી હતું, એને શું થયું કે મને એવું કહ્યું કે તમે લાઇટ જે કાયમ ચાલુ જ રાખો છો ને એવું ના હોય એમ, એમાં કંઈ ઉડી ગયું ગમે તો. તો પછી મિત્રો, મારું આ ઘરમાં હું રહેવા આવી ને ત્યારે બિફોર ટ્વેલ્વ યર્સ એક જે ટીવી હશે ને એ ઉપરના બેડરૂમમાં, ગેસ્ટ રૂમમાં રાખ્યું હતું અને લેટેસ્ટ હતું અહીંયા રાખ્યું, એનાથી લેટેસ્ટ બહાર એમ. એ is working properly, બરાબર. ને ઓલું તો વિધિન નો ટાઈમ ઉડી ગયું ને કંપનીવાળાએ કીધું કે આ રિપેર નહીં થાય ને what was the reason nobody knows. એ કંઈ હતું સિત્તેર હજાર રૂપિયા એ એ એ વખતમાં, આજથી નાઇન્ટીન હંડ્રેડ એન્ડ તે બાર બાર તેર વર્ષ પહેલાં. એટલે એ એવું નથી, કોકવાર એ વસ્તુ ચાલ્યા જ કરે. અને એક વસ્તુ છે કે જે જૂની વસ્તુ હતી ને એટલી સરસ હવે આપણને જે ધડામ ફ્રીજના બારડાને આમ બધું બંધ કરતા ને એવું હવે બધું થોડુંક સોફિસ્ટિકેટેડ તકલાદી આવે. અને this is throw અવેનો જમાનો જ થઈ ગયો છે, એક્સેપ્ટ માણસો. એને અમુક રીતે તો થ્રો હવે થઈ જ જાય છે, જો સમજે નહીં તો થઈ જાય. એ એને જવું પડે, સમજીને સમાઈને રહે નહીં, ભલે ને પૈસા તમારા હોય. હા, એ તો બધું મેં ઘણી વાર તમને આગળ કહ્યું, તમને લોકોને આવડવું જોઈએ એ રીતે. અને પછી કોક એવું હોય તો પછી તમારે છે ને એટેન્ડન્ટ સાથે જ ઉપર નીચે કે ગમે ત્યાં એ રીતે જુદા રહેવું પડે. જો અમુક જ સ્વભાવ હોય, તમારું અસ્તિત્વ સ્વીકાર્ય ન હોય, this is altogether different thing. પણ what do you think, friends? <laughs> આ તો ખાલી એક મેં દાખલો આપ્યો મારો મિત્રો. Don't think કે <laughs> મારે ઘેર બધી જુદી વસ્તુ છે. મેં તમને કહ્યું કે My husband was such a fond of thing કે ઘણા એને ઓળખે છે, બધા જાણે છે મોં બ્લાની પેન એટલે શું ફ્રેન્ડ્સ. અને that that you know goggles, the goggles which Cook used to wear, એ જ નંબર ને એ જ એને એ લીધેલા કોસ્ટ તો મારે બોલાય એવી નહીં. It is not like that, પણ એટલે કાંઈ આને આપણે નથી ફેંકી દીધા, એ હોય તો એક રૂમમાં પડ્યા રહે, એ અહીંયા જઈ ત્યારે એ પહેરી લેવાનું. It's okay. કેમ છો બાકી મિત્રો? હા, તમને ગોઠડી ગમે છે કે નહીં? I I from your response I can make out. હા friend, thanks to my friends, enthusiastic friends, my viewer, my followers, my passive listeners, and of course, my friends from different groups, friends. અમારે અ, અમુક ઇવનિંગ ટાઈમમાં બોલવાની રીત હોય છે મિત્રો. રીત એટલે I am Pallavi H.Antani, Psychiatric Social Worker friend, I am here for evening time, that is એમ કરીને બહુ. એટલે પછી એમ પણ કોઈ પણની શરૂઆત કરતા તો મને ઘણા હવે મળે છે તો એવું મને સામે કે છે, હલો આઈ પલ્લવી, તો કાંઈ હું સાંભળી લઉં, ઘણા જગ્યાએ મળે. પણ મેં આની પહેલાં એકવાર કહ્યું હતું કે અમારા સાયકોલોજીમાં તો એવું છે, સાયન્સ ઓફ એડવર્ટાઇઝમેન્ટ એનું એક આવે છે પેપર આખું, એમાં એવું છે કે અ, તમને ઇમિટેટ કરે, તમારા ચાળા પડે. જોજો કોઈક જાહેરાતમાં નથી અમુક આપણને આમ અ, આ અ, ઉસકી સારી મેરી સા, અમારા જમાનામાં એ હતું ને એ બધું, એ એ જે આપણે રિપીટ કરવાનું મન થાય છે ને, that is that is successful. એવી રીતના મારી એન્ટ્રી જો ટિપિકલ બધાને લાગતી હોય તો that is successful. હા, એ રીતે તમે યાદ રહી શકો. Thank you so much. વાતના વડા થાય મિત્રો, ગોઠડી એટલે ગોઠડી. આવજો.